એટલે આજ અમારે આવી ગયા. રામ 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 રામ, આવો ભાઈ. બસ બસ.
શું હાલે વરુણભાઈ, મજામાં?
હા, એ રામ રામ રામ. ત્યાં ક્યાં કીધું લઈ આવ્યા છે?
હાલો ચાલ, કારખાનાનું છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સવારના જો કે આઠ વાગી ગયા છે અને મસ્ત મજાનું જો લોકેશન છે. આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ, જય માતાજી. અને આપણે જો કે આવતા રહીએ છીએ, આ બાજુ મોટર ચાલુ કરવા જવાની છે, તો થોડીક વાર મોટર ચાલુ કરતા આવીએ અને પછી પાછા વળી જો કે આપણે વાડીએ આવતા રહ્યા છે ને વાડીએથી પાછા આ બાજુ આવ્યા છે મોટર ચાલુ કરીને. અને હવે ટ્રેક્ટરવાળાના ભાઈનું કામ છે એટલે સામે કીધું હાલે છે. ઓલી બાજુની સાઈડ આપણે તમને બતાવું કે રોટાવેટર ચાલુ છે અને આપણે એમનું જે જવાનું છે એમની પાસે. જો કે ધોરિયા નાખવાના છે એટલે કીધું જઈ હવે આવે છે કે કેમ, જો આવે તો કામ થઈ જાય. ધોરિયા નાખવાના બાકી રહ્યા છે, બાકી વાવેતર તો આપણે કાલ કરી વાર્યું છે કમ્પ્લીટ. કા રામજી,
હા, રામ રામ, જય માતાજી બધાને. ટ્રેક્ટર લેવા જવાનું હે, ટ્રેક્ટર.
ને શું કામ કરવાનું છે?
પારા બાંધવાના હે, ધોરિયા.
ધોરિયા નાખવાના છે. કે આયા હતા ટ્રેક્ટરવાળા ભાઈને વાત કરી, પણ હવે ભાઈએ ના પાડી છે એટલે આપણે બીજે ક્યાંક ગમે કોન્ટેક્ટ કરવો પડશે. તો કે બાકી ધોરિયા તો આજ નાખવો જ પડશે, ન કે કામ રહેશે. પાણી પાવામાં જો કે મોડું થશે. ટાંકો પણ પાણીનો અડધો ફડધો ભરાઈ ગયો છે. હવે ચાલુ કરો કારીગર. એટલે આજ અમારે આવી ગયા. રામ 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 રામ, આવો ભાઈ. બસ બસ. એટલે લાવો ને ઘડીક, હું આખો ઘડીક વાર.
શું હાલે વરુણભાઈ, મજામાં?
હા, એ રામ રામ રામ. ત્યાં ક્યાં કીધું લઈ આવ્યા છે?
હાલો ચાલ, કારખાનાનું છે.
આ એ કારખાનાનું છે એટલે જ કહું ને. હું કારખાના
બાપા સાહ દ્યો, હાલો.
ચા પીવો જોઈએ તારમાં?
પીવો જ જોઈ ને, સવાર સવારમાં હે તમને સાહ ન પાવો પડે.
હા, ના પડાય નહીં કાં દેવી ગામમાં.
હા.
અને મારા જૂના મિત્ર છે ગામ દેરાડા. એ હાલો બધા ચા પીવા. ભાવેશભાઈ પરમ મિત્ર. દુકાનેથી આપણે સીધા ડાયરેક્ટ વાડીએ વીઆઈએ છે ને ટ્રેક્ટર વાળાનો જો કે મેર ખાધો છે અને ક્યારે આવે એનું નક્કી નહીં, જે કલાક બે કલાક પછી કદાચ આવશે ધોરિયા નાખવામાં. બાકી અમારે ભાવ કાકા ભેગા થયા હતા દેરાડાવાળા અને ચા પાણી પી અને પાછા આવતા રહ્યા વાડીએ અને રજકો વાવવાનું કામ ચાલુ કરી વાર્યું છે. હાલો ભાઈ, આપણે જો કે પડામાં આવતા રહ્યા છે અને ખંપારી લઈ લીધી છે. રજકો જો કે વાવવાનું ચાલુ કરી વાર્યું છે અને કીધું ખંપારી મારતા જઈ, ખંપારી ફેરવતા જાય. અમારે આ બાજુ રજકો છાંટે છે રામજી મમ્મી.
અડધે સુધી જો કે પગી જાય છે. એક ખરિયામાં આપણે રજકાનું વાવેતર કરવાનું છે. અને રામજી તું શું કરે છે? હે લે રામજી મારે ખાતર નાખે જો ડોલમાં કેટલું ખાતર બતાવી દો. હમ પાંચસો ગ્રામ ખાતર લાવ્યો છે. તો લે
હું રજકો વાવું છું. કેમ હરખો વવાય એક ના વવાતો?
સાઠ જે ઘાટો દેખ
આવડે એવો વાવું, પછી કહેતા નહીં કોઈ દી વાયો નહીં.
લાવી
જો મિત્રો આવો હે.
હા રજકો તો કે પેલ વેલા સાટે હવે
કેવો ઉગે કોઈ દી રજકો સાંટ્યો નહીં, આ પહેલી વાર સાંટું.
પેલા આપણે વાયો જ નહીં મમ્મી.
બી કેવું છે એ તો કહો.
હિન કેવડું.
બી સારું છે. હું
મારા બાપા આપે એમાં ઘટે કઈ? હે ને રામજી કેને?
હા
હા,
કાં બી કેવું છે ને? સારું છે ને?
અરે એવું હે કેવું સારું નહીં?
હમ સારું છે ભાઈ.
અમારા બાપાએ આપ્યું હે જેવું કયો એવું હે એવું આપ્યું તમને. કોઈને ગમતું હોય તો ભલે, ન ગમતું હોય ભલે. અત્યારે રજકાન ભાવ સાંભળ્યો હે?
હા ભાઈ ના ભાવ ના છાંટવા મનો તમ તારે.
હા સાંટી હે, જો પહેલી વાર સાંટી હે નહીં રામા?
હા.
ઉગે એવો ખરો.
હાલો હવે કીધું ખંપારી ફેરવતો ફેરવતો જો કે કમ્પ્લીટ અડધા ઉપર આવતા રહ્યા છે. અને કીધું ઘડીક ખંપારી ફેરવી કા
હા
અત્યારે બોલજે કઈ. હે
ચાલુ કરો, લો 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 ફેરવાનું. બપોર સડી ગયા હો,
રજકો કેટલા રજકો રજકો કેટલો છાંટવાનો બાકી રહ્યો?
અડધું હરિયું રહ્યું હે સાંટવાનું. હાલો બે દી માં પૈ હોતક દેવું છે બધું. રાત ને દી પાણી ચાલુ જ રાખવું છે. ટાંકો હમણાં ભરાઈ જાય છે. સવારનો દેડકો ચાલુ કરી રહ્યો સો વાગ્યાનો, ધાન પડતા ટાંકો ભરી દીશે.
અને કોમેન્ટ કરતા જજો કેવું કામકાજ થાય છે. બરોબર.
રાતે પાણી બંધ કરવું છે નહીં, ધોરિયા હા નખાઈ જાય ને પછી ભલે આખી રાત પાણી વારવું પડે.
હલો મિત્રો, આપણે હવે હવે જો કે સાંજ પડવા આવી ગઈ છે અને અત્યારે જો કે પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે કમ્પ્લીટ. અને ભાઈ ટ્રેક્ટરવાળા પાંચ ને પણ સાડા પાંચ થઈ ગયા છે અને ટ્રેક્ટર થોડીક વારમાં આવે છે. આજ જો કે ધોરિયા નાખવાના છે અને પછી પાણી ચાલુ થશે આપણે વાવેતરમાં. એટલે થોડીક વારમાં આવે છે ટ્રેક્ટરવાળા ભાઈ અને લેવા આવતા રહ્યા છે. અને કેટલા વાગ્યા છે આપણે ટાઈમ જોઈ લઈ કે કેટલા વાગ્યા છે. હવે પાંચ ને નવ મિનિટ. હાલો ભાઈ, જો કે હવે વહેતા થઈ ગયા છે અને દી પણ હાથમાં આવી ગયો એવું લાગે છે. અને પાછળ આવે છે ટ્રેક્ટર, મહિન્દ્રા ટ્રેક્ટર છે. અને ઓટાવાળા ભાઈ આવે છે ઓટો લઈને. જો કે ઓટાની જરૂર તો બહુ નથી આપણે, અને ઓટો પણ હારે છે એટલે વાવેતર કરવાનું અત્યારે સિઝન ચાલુ છે. બાકી આપણે જો કે ધોરિયા ખાલી નાખવાના છે.
ચાલો હવે મળશું વાડીએ જઈને. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. પાંચ દસ મિનિટ આપણે જો કે હવે બે મિનિટનો વિડીયો આવશે, પછી પૂરો કરશું. ધોરિયા નાખવાનું કરી વાળું ચાલુ. ફાઇનલી ખેડૂત ભાઈ આવી રીતનું કામ ચાલુ છે કરી વાળું. અત્યારે જો કે છ જેવો ટાઈમ થઈ ગયો છે અને જાલીવાળા ભાઈ આવી ગયા છે ટ્રેક્ટરવાળા. સવારનો જો કે ટ્રેક્ટરનો કોન્ટેક્ટ નથી થતો, પણ હવે ફરી કોન્ટેક્ટ થઈ ગયો હાંજ પડતા પડતા. જો કે આ તો ત્રણ જણા હારે વાત હાલતી હતી, એટલે ત્રણમાંથી અત્યારે સાંજ પડે મેર ખાધો એક ભાઈ હારે. ત્રણ જણા હારે ટ્રેક્ટરનો કોન્ટેક્ટ ચાલુ હતો સવારનો. હવે જો કે આડા ધોરિયા કમ્પ્લીટ નખાઈ ગયા છે અને ઊભો દોરી ચાલુ કરી વાળ્યો આપણે સામા શેઠેથી. ટ્રેક્ટર વાળા ભાઈ છે રમેશભાઈ, ગામ જાલી. આવી રીતનું ભાઈ કામકાજ થાય છે. મહેન્દ્રા ટ્રેક્ટર. એક આપણે ધોરિયો આડો ધોરિયો અહીંયા આવી ગયો છે જેટલા ભાગમાં. કારીગર જો કે હારા એટલે ધોરિયા સીધા હારા થાય છે. આ આપણો બહુ ધોરિયો છે ઉપલા ભાગમાં. બાકી ધોરિયા સીધા કમ્પ્લીટ સીધા દોર થાય હો, કાંઈ ન ઘટે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ઘટે છે, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય. બાકી જો કે આપણે આવી રીતે ધોરિયા કર્યા સીધા દોર. આ બાજુ હરખ વાડો આવી ગયો, દેખાશે નહીં. આપણે હાંજ પડી ગઈ છે અને વારુનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સાડા સાત. અને આ બાજુ કેટલી આઈટમ છે વારુમાં. અને જો કે વારુમાં હજી મરચાં ચડે છે. અને આ બાજુ રામજી બેઠો છે અને વારુમાં છે ખીચડી અને રોટલી ઘઉંની અને આ બાજુ દૂધ ને છાશ. તો ચાલો થોડીક વારમાં વારું કરી લઈશું. અને આપણે આજનું આવું કંઈ કામકાજ રહ્યું છે વાડીનું મસ્ત મજાનું. અને બાકી વિડીયો સારો લાગે તો મસ્ત મજાની કોમેન્ટ કરી વાળજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું આપણે કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.